સૂર્યનો પ્રકોપ તડકા સ્વરૂપે ધરતી પર વરસી રહ્યો છે. કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે અને આ સમયે સૌથી મોટું જોખમ હોય છે હીટ સ્ટ્રોકનું. હીટ સ્ટ્રોક અથવા સનસ્ટ્રોકને સામાન્ય ભાષામાં લૂ લાગવી પણ કહેવાય છે. આવું ત્યારે થાય છે જ્યારે શરીર પોતાના તાપમાનને કંટ્રોલ ન કરી શકે. હીટ સ્ટ્રોકની સ્થિતિમાં શરીરનું તાપમાન ઝડપથી વધુ થઈ જાય છે અને ઓછું થઈ શકતું નથી. લૂ લાગે ત્યારે શરીરનું તાપમાન સ્વેટિંગ મેકેનિઝમને ફેલ કરી નાખે છે, તેનાથી દર્દીને પરસેવો પણ થતો નથી. હીટ સ્ટ્રોકમાં 10 મિનિટની અંદર શરીરનું તાપમાન 106 ડિગ્રીથી વધી શકે છે. જો સમયસર સારવાર ન મળે તો વ્યક્તિનું મોત પણ થઈ જાય છે અથવા તો તેના ઓર્ગન ફેલ થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ હીટ સ્ટ્રોકનો ભોગ બને તો આસપાસના વ્યક્તિએ તુરંત જ 108 ઇમરજન્સી સેવાનો સંપર્ક કરવો જોઈએ. દર્દીને સારવાર ન મળે ત્યાં સુધી પ્રાથમિક સારવાર તરીકે દર્દીને એવી રીતે સુવડાવો કે તેના પગ જમીનથી થોડા ઊંચા રહે. પંખાની સીધી હવા દર્દીને મળે તે માટે તેના કપડાને ઢીલા કરો. દર્દીની બગલ, કમર અને ગળાની નીચે ભીના કપડાં, ટુવાલ અથવા તો બરફ મૂકો. ત્યારબાદ દર્દીને સાદું પાણી ધીરે ધીરે પીવડાવતા રહેવું.